આજે અષાઢ સાતમ એટલે કે બે જુલાઈના રોજ તાપી માતાના પ્રગટી દિવસની સુરતમાં ઉજવણી કરાઈ હતી તો કુરુક્ષેત્ર ધામ સૂર્યદય ઘાટ પર તાપી માતાને 1100 મીટરની ચુંદણી અર્પણ કરાઈ હતી સુરતમાં દર વર્ષે તાપી માતાના પ્રાગટ્ય દિન હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજે આષાઢ સુદ સાતમ બીજ જુલાઈ બુધવારના રોજ તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી સુરતમાં તાપીના પ્રાગટ્ય દિવસની ઉજવણીને લઈ કુક્ષેત્ર ધામ સૂર્યોદય ઘાટ ઉપર ઉજવણી કરાઈ હતી શ્રી કુક્ષેત્ર સમશાન ભૂમિ જીર્ણોદ્વા ટ્રસ્ટ દ્વારા અગિયારસો મીટરની ચૂંદડી તાપી માતાને અર્પણ કરાઈ હતી તો મોટી સંખ્યામાં ભક્તોએ તાપી માતાની પૂજા કરી હતી

અને અમારા ગાયત્રી મંદિર વગેરે મહિલા મંદિરના બહેનો અને જે ગણેશભાઈ રાણા છે ભજન મંદિરના એમની રમઝટ સાથે ખૂબ ભક્તિગાર થશે આજે જે નર્મદા પરિક્રમાના મારા ભૂદેવ છે વિપુલભાઈ વ્યાસ એમની પૂજા અર્ચના સાથે માતા આપીને પ્રાર્થના કરવામાં આવી છે એમની આરતી કરવામાં આવી છે અને ત્યારબાદ રૂંટા પરિવારના સૌજન્યથી મળેલી ચુંદરીને આ ભક્તિભાવ સાથે ગીતોની રમઝન સાથે એને માતા આપીને અર્પણ કરવામાં આવી છે એમના આશીર્વચન માગવામાં આવ્યા છે પૂજા અર્ચના સાથે મા દાદીને એવી પ્રાર્થના કરી છે કે અમારા શહેરીજનો દક્ષિણ ગુજરાતની પ્રજાઓ પર સુખા કરી રહી એમના આશીર્વચન મળી રહે સમૃદ્ધિ મળી રહે એવી આ પ્રાર્થના સાથેનો જે હર હંમેશ કાર્યક્રમ આ થાય છે તે રીતે ત્રસ પરિવારે ખૂબ જ સારી રીતે ભક્તિભાવ સાથે અને ખૂબ જ ઉમરગાથી સંપન્ન કર્યો છે